બ્રહ્માકુમારીના મુખ્ય પ્રકાશિકા રાજયોગીની પ્રકાશમણી દાદીજીના 18મા સ્મૃતિ દિવસ અને બેંક ઓફ બરોડાના 118મા સ્થાપના દિવસ નિમિત્તે પંચમહાલ જિલ્લાના શહેરાનગરના શિવમ સોસાયટીમાં આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી અને બેંક ઓફ બરોડા શહેરાના સંયુક્ત ઉપક્રમે સ્વૈચ્છિક રક્તદાન શિબિર અને વ્યસન મુક્તિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરા નગર તેમજ આસપાસ વિસ્તારના યુવાનો અને યુવતીઓ સહિત રક્તદાતાઓએ રક્તદાન કરતા 35 યુનિટ જેટલું રક્ત એકત્રિત થયું હતું. રક્તદાન શિબિર અને વ્યસન મુક્તિ કેમ્પમાં પ્રજાપિતા બ્રહ્માકુમારીના રતનબેન અને જયાબેન તેમજ બેંક ઓફ બરોડાના બ્રાન્ચ મેનેજર ચંદ્રશેખર સહિત સ્ટાફ ઉપસ્થિત રહીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ તેઓએ વ્યસન મુક્તિનો સંદેશ આપી વ્યસન મુક્ત રહેવા અપીલ કરી હતી અને રક્તદાન શિબિરમાં રેડ ક્રોસ સોસાયટીના ડોક્ટર જાહ્નવી પાઠક અને સ્ટાફે સેવા આપી રક્તદાન શિબિરને સફળ બનાવ્યું હતું.
ઓમ શાંતિ. અમે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દર વર્ષે રક્તદાન કરાવીએ છીએ, કરીએ છીએ પોતે પણ. અને આજે ભારતમાં રક્તની ખૂબ ખૂબ જરૂરિયાત છે ને એવા સમયે આ વર્ષે અમે બીઓબી બેંક શહેરા અને બ્રહ્માકુમારી શહેરા સંયુક્ત રીતે આ એક બહુ વિશાળ સેવાનું કાર્ય અમે ઉપાડ્યું છે. ને આજની તારીખમાં પણ ઘણા ભાઈ બહેનોએ આવીને પોતાનું રક્તનું દાન કર્યું છે. રક્તદાન એ બહુ મહાન, મોટામાં મોટી સેવા છે. અને અમારા બ્રહ્માકુમારીના ચીફ દાદી પ્રકાશમણીજીની સ્મૃતિ દિવસમાં અમે આ કાર્ય ફક્ત શહેરા જ નહીં, gujarat નહીં, પણ આખા વર્લ્ડમાં ઓગસ્ટ મહિનામાં પણ આ ખૂબ મોટી સેવાઓ થશે. આજે માઉન્ટ આબુમાં પણ રક્તદાન પ્રથમ નંબરે છે. એવી રીતે અમે ઈચ્છીએ છીએ કે શહેરામાં પણ બીઓબી બેંકની જેમ સહયોગ અને આ સંગઠનની શક્તિથી અમે આ કાર્યને ખૂબ ખૂબ વધારેમાં વધારે લોકો ડોનર આવે અને દાન કરે એવી અમારે બંને શાખાની ખૂબ ખૂબ મહેનત છે ને એ મહેનત અમે જારી રાખીશું અને કરીશું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Shehera.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.